નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બાર વિષય samajshastra, જેમાં દ્વિતીય પરીક્ષા છે, તેનું પેપર સોલ્યુશન આજે આપણે જોઈશું. જે નવી પેપર સ્ટાઇલ મુજબ જાન્યુઆરી બે હજાર પચીસમાં પ્રિલિમ પરીક્ષા લેવાયેલી છે, તેનું આજે આપણે પેપર સોલ્યુશન જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજનું જે પ્રશ્નપત્ર છે તે શ્રી મોરબી જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પરીક્ષા સમિતિ દ્વારા લેવાયેલ જે પેપર છે તેનું સોલ્યુશન આજે આપણે જોઈશું. વિભાગ એ વીસ માર્ક્સનો છે, એક પ્રશ્નનો એક માર્ક્સ. ભારતની ભૌગોલિક રાજકીય એકતાની સભાનતા કયા સંસ્કૃત સાહિત્યમાં અભિવ્યક્ત થાય છે? જવાબ છે ઋગ્વેદ. ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? ઉત્તરાખંડ. ત્રીજો પ્રશ્ન, બૌદ્ધ ધર્મનું ધર્મપુસ્તક કયું છે? ત્રિપિટક. ચોથો પ્રશ્ન, લોકવિદ્યાને લોક સંસ્કૃતિ તરીકે કોણે ઓળખાવી છે? કૃષ્ણદેવ ઉપાધ્યાય. પાંચમો પ્રશ્ન છે, ભારતમાં અનુસૂચિત જ્ઞાતિઓમાં સૌથી મોટી સંખ્યા ધરાવતી જ્ઞાતિ કઈ છે? જવાબ છે રોહિતની, કારણ કે પુસ્તકમાં આ જવાબ આપેલો છે. છઠ્ઠો પ્રશ્ન, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? પંજાબ. સાતમો પ્રશ્ન, કુંવરબાઈનું મામેરું યોજના કયા વિભાગમાં સમાવિષ્ટ છે? સામાજિક ન્યાય અને અધિકારિતા. આઠમો પ્રશ્ન, ઈસવીસન ઓગણીસો ને એકમાં ગુજરાતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? નવસો ને ચોપન. નવમો પ્રશ્ન, કોણે કહ્યું હતું કે નિમ્ન જ્ઞાતિ માટે બ્રાહ્મણ સિવાય અન્ય જ્ઞાતિ પણ મોડલ બને છે? ડેવિડ પોકોક. દસમો પ્રશ્ન, સંસ્કૃતિકરણનો ખ્યાલ કઈ ગતિશીલતા માટે પ્રયોજાય છે? જૂથલક્ષી ગતિશીલતા. અગિયારમો પ્રશ્ન, કોના મતે સંચાર પ્રત્યાયન એટલે એક વ્યક્તિ કે સમૂહથી બીજી વ્યક્તિ કે સમૂહમાં કોઈ સૂચના અથવા ભાવ પહોંચાડવાની ક્રિયા? કીથ ડેવિડ. બારમો પ્રશ્ન, ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણું. તેરમો પ્રશ્ન, ગુજરાતમાં મહિલા કેળવણી માટેના આંદોલનો કોણે ચલાવ્યા હતા? મહર્ષિ કર્વે. ચૌદમો પ્રશ્ન, કયા પ્રકારના આંદોલનો લોકશાહી સમાજમાં વિશેષ જોવા મળે છે? વિરોધાત્મક સામાજિક આંદોલન. પંદરમો પ્રશ્ન, સમાધાન પંચમાં કેટલા સ્થાયી સભ્ય હોય છે? એક સ્થાયી સભ્ય. સોળમો પ્રશ્ન, લોર્ડ રિપને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના સિદ્ધાંતો કઈ સાલમાં નક્કી કર્યા? ઈસવીસન અઢારસો ને બ્યાસી. સત્તરમો પ્રશ્ન, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ. અઢારમો પ્રશ્ન, ધોરણભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ છે? હોર્ટન અને હન્ટ. ઓગણીસમો પ્રશ્ન, એડ્સની સમસ્યા ભારતમાં ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? ત્રીજું સ્થાન. અને વીસમો પ્રશ્ન, કોના મત મુજબ મહિલા અને પુરુષમાં શક્તિ, રસ અને અભિરુચિના તફાવતોને તેમના જૈવિક તફાવતો સાથે કોઈ સંબંધ નથી? સિવાળ.
વિભાગ બી, જેમાં કુલ દસ પ્રશ્ન હશે, એક પ્રશ્નનો એક માર્ક્સ, કુલ દસ માર્ક્સનો વિભાગ બી. સોલ્યુશન આપણે પછી જોઈએ. વિભાગ સી, કુલ ચૌદ પ્રશ્ન આપેલા છે, એ ચૌદમાંથી તમારે કોઈ પણ દસ પ્રશ્નના જવાબ લખવાના છે. વીસ માર્ક્સનો વિભાગ સી. પ્રશ્નો વાંચી લેજો. વિભાગ ડી, ચૌદમાંથી કોઈ પણ દસ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે. એક પ્રશ્નનો ત્રણ માર્ક્સ, કુલ ત્રીસ માર્ક્સનો વિભાગ ડી. અને વિભાગ ઈ, જેમાં કુલ છ પ્રશ્ન આપેલા હશે, તેમાંથી કોઈ પણ ચાર પ્રશ્નના જવાબ લખવાના છે. એક પ્રશ્નના પાંચ માર્ક્સ, વીસ માર્ક્સનો વિભાગ ઈ. હવે આપણે સોલ્યુશન જોઈએ. વિભાગ બી, વસ્તીનું કદ શેના પર નિર્ભર છે? જન્મ, મૃત્યુ અને સ્થળાંતર પર. બાવીસમો પ્રશ્ન, શીખ ધર્મના પાંચ ક કોને કહે છે? કેસ, કંગા, કડુ, કચ્છ અને કિરપાણ. ત્રેવીસમો પ્રશ્ન, કઈ આદિમ જાતિઓ સંપૂર્ણપણે પ્રાદેશિકતાને વળગી રહે છે? મુંડા, હો અને ગારો. ચોવીસમો પ્રશ્ન, ભારતના બંધારણની મુખ્ય ત્રણ બાબતો જણાવો. પહેલી બાબત, મહિલા અને પુરુષને સમાનતાનો અધિકાર. બીજી બાબત, મહિલા પુરુષ લિંગભેદ સામે પ્રતિબંધ. અને ત્રીજી બાબત, રોજગારીની તકોમાં સમાનતાનો અધિકાર. પચીસમો પ્રશ્ન, ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? ફર્નિચર, યંત્રો અને મકાન. છવ્વીસમો પ્રશ્ન, પીટીઆઈનું પૂરું નામ જણાવો. Press trust of India. સત્યાવીસમો પ્રશ્ન, સમાજમાં કયા બે પ્રકારના સમૂહ હોય છે? એક રૂઢિવાદી અને બીજા આધુનિકતાવાદી. અઠ્યાવીસમો પ્રશ્ન, વિદ્યાસાગર શર્માના મતે પંચાયતી રાજ એટલે શું? પંચાયતી રાજ એક એવી કલ્પના છે જે વિશ્વ સમક્ષ લોકશાહીનો એક નવો દ્રષ્ટિકોણ રજૂ કરે છે. ઓગણત્રીસમો પ્રશ્ન, એચઆઈવી શબ્દનો પૂરો અર્થ આપો. Human immuno deficiency. અને ત્રીસમો પ્રશ્ન, કન્યા ભ્રૂણ હત્યા કોને કહેવાય? વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસને કારણે સોનોગ્રાફીની મદદથી ગર્ભમાં રહેલું બાળક જો કન્યા જાતિનું માલુમ પડે તો ગર્ભપાત દ્વારા ભ્રૂણની હત્યા કરવામાં આવે તેને કન્યા ભ્રૂણ હત્યા કહેવામાં આવે છે. વિભાગ સી આપણે જલ્દીથી જોઈશું. એકત્રીસમો પ્રશ્ન, ભારતમાં કઈ કઈ વિવિધતા જોવા મળે છે? વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. ભારતમાં સાંસ્કૃતિક, વસ્તી વિષયક અને ધાર્મિક વિવિધતા, રહેણીકરણી, જીવનશૈલી, પહેરવેશ, આર્થિક પ્રવૃત્તિ, રિવાજો, ઉત્સવો, તહેવારો, ભાષા, તીર્થધામ વગેરેમાં વિવિધતા, વયજૂથ, લિંગ પ્રમાણ, ગ્રામીણ અને શહેરી વસ્તી પ્રમાણ, સાક્ષરતા, ધાર્મિક જૂથો, ભાષાકીય જૂથો, જાતિ પ્રમાણ, જન્મ પ્રમાણ, મૃત્યુ પ્રમાણ, આ દરેકમાં આપણને વિવિધતા જોવા મળે છે.
બત્રીસમો પ્રશ્ન, ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડ કયા કયા છે? ભારતમાં અપાતા રાજીવ ગાંધી ખેલ રત્ન, દ્રોણાચાર્ય, અર્જુન, ધ્યાનચંદ વગેરે રમતગમતના એવોર્ડ છે. તેત્રીસમો પ્રશ્ન, અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય ચાર જાતિઓ કઈ છે? માહ્યાવંશી, વણકર, ભાંભી, ચમાર, ચામડિયા, ભંગી, મૈતર, રૂખી અને ચોથી છે મેઘવાર અને મેઘવાળ. ચોત્રીસમો પ્રશ્ન, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કયા છે તે જણાવો. ત્રણ સ્વરૂપ છે. પહેલું પ્રશિષ્ટ ભદ્રવર્ગીય માર્ગીય પરંપરા, બીજું લોક સંસ્કૃતિ અથવા દેશી પરંપરા અને ત્રીજું છે આદિવાસી સંસ્કૃતિ. પાંત્રીસમો પ્રશ્ન, આદિમ જાતિઓ કઈ કઈ ગૂઢ શક્તિઓમાં શ્રદ્ધા ધરાવે છે? આદિમ જાતિઓ ટેકરીની ગૂઢ શક્તિઓ, જંગલની ગૂઢ શક્તિઓ, પૂર્વજોની ગૂઢ શક્તિઓ, મૃતવીરોની ગૂઢ શક્તિઓ, ગામની ગૂઢ શક્તિઓ તથા ભૂત, ચુડેલ, ડાકણ વગેરે જેવી અનિષ્ટકારક ગૂઢ શક્તિઓમાં શ્રદ્ધા ધરાવે છે. છત્રીસમો પ્રશ્ન, મહિલા કલ્યાણલક્ષી કાનૂનના કોઈપણ પાંચ નામ આપો. ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસ, કામદાર રાજ્ય વીમા કોર્પોરેશન કાનૂન ઓગણીસો અડતાલીસ, બીડી અને સિગાર કામદાર કાનૂન ઓગણીસો ને સાસઠ, સમાન વેતન ધારો ઈસવીસન ઓગણીસો ને છોતેર, કૌટુંબિક અદાલત કાનૂન ઈસવીસન ઓગણીસો ને ચોર્યાસી, કાનૂની સેવા સહાયને લગતો કાનૂન ઈસવીસન ઓગણીસો ને સિત્યાસી અને સાતમું મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ઈસવીસન ઓગણીસો ને કોઈ પણ પાંચ કાનૂનના નામ લખવાના છે. સાડત્રીસમો પ્રશ્ન, સંસ્કૃતિકરણની પ્રક્રિયા દરમિયાન સંઘર્ષ અને વિરોધ કેમ થાય છે? સંસ્કૃતિકરણની પ્રક્રિયા દરમિયાન જ્યારે અનુકરણ કરતી જ્ઞાતિઓમાં આવેલા પરિવર્તનો ઉપલી જ્ઞાતિઓ વિરોધ કરે છે અને નિમ્ન જ્ઞાતિઓ દાવાનો અસ્વીકાર કરે છે. આમ સંસ્કૃતિકરણની પ્રક્રિયા દરમિયાન જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે સંઘર્ષ અને વિરોધ જોવા મળે છે. આડત્રીસમો પ્રશ્ન, પ્રભાવી જ્ઞાતિના માપદંડો કયા કયા છે? સ્થાનિક વિસ્તારની નોંધપાત્ર જમીન માલિકી એ જ્ઞાતિ પાસે હોવી આવશ્યક છે. સંખ્યાની દ્રષ્ટિએ એ વિસ્તારમાં નોંધપાત્ર વસ્તી હોવી જોઈએ. ઉચ્ચ પારંપરિક દરજ્જો ઉપરાંત શિક્ષણનું પ્રમાણ, વહીવટીતંત્રમાં નોકરી, આવકના શહેરી સ્ત્રોત વગેરે પણ કેટલીક જ્ઞાતિઓને ગ્રામ્ય વિસ્તારમાં સત્તા અને પ્રતિષ્ઠા પ્રભાવી જ્ઞાતિ આપી પ્રભાવી જ્ઞાતિ બનાવે છે. ઉપર દર્શાવેલા માપદંડોના આધારે ગુજરાતમાં સ્થાનિક રીતે કેટલાક વિસ્તારોમાં ક્ષત્રિય અને પાટીદારો પ્રભાવી જ્ઞાતિનો દરજ્જો ધરાવે છે. ઓસગુડ અને વિલ્બર સ્ટેમનું સંચાર પ્રક્રિયાનું મોડેલ, જેમાં શરૂઆતમાં સંદેશો, પછી સંદેશા સંદેશો સંદેશાનું અર્થઘટન થાય, પછી ફરીથી સંદેશો મોકલીએ, પછી ફરીથી અર્થઘટન થાય અને આ રીતે સંચારની પ્રક્રિયા સતત ચાલ્યા કરે છે.
ચાલીસમો પ્રશ્ન, સામાજિક આંદોલનના કોઈપણ ચાર લક્ષણો જણાવો. સામાજિક આંદોલન એ સામાજિક અને લાંબા ગાળાની પ્રક્રિયા છે. સામૂહિકરણનું લક્ષણ ધરાવે છે. ધ્યેયલક્ષી હોય છે. સામાન્ય રીતે ચોક્કસ પ્રકારની વિચારસરણીથી પ્રેરિત હોય છે. દરેક સામાજિક આંદોલનમાં ક્રિયા તરફની અભિમુખતા હોય છે. મોટાભાગના સામાજિક આંદોલનમાં વ્યક્તિ કે વ્યક્તિઓનું ચોક્કસ પ્રકારનું તાદાત્મ્ય હોય છે. દરેક સામાજિક આંદોલનમાં પોતાની માગણીઓને પહોંચી વળવા માટેની ચોક્કસ પદ્ધતિઓ હોય છે અને એ માટે અનેક પ્રકારની રીતોનો ઉપયોગ કરવામાં આવે છે. એકતાલીસમો પ્રશ્ન, ગ્રામ પંચાયતના આવકના સાધનો જણાવો. ગ્રામ પંચાયત નાગરિક કાર્યો અને વિકાસાત્મક કાર્યો કરવા માટે કેટલાક સ્થાનિક કરવેરા નાખીને નાણાં એકત્રિત કરે છે. આ ઉપરાંત સરકારી અનુદાન, લોકફાળો, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત તરફથી મળતી આર્થિક સહાય વગેરે દ્વારા ગ્રામ પંચાયત નાણાં પ્રાપ્ત કરે છે. બેતાલીસમો પ્રશ્ન, તાલુકા પંચાયતની સમિતિઓના નામ આપો. બે સમિતિ છે, એક કારોબારી સમિતિ અને બીજી છે સામાજિક ન્યાય સમિતિ. વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. તેતાલીસમો પ્રશ્ન, પ્રોબેશન એટલે શું? પ્રોબેશન એટલે અજમાયશી મુક્તિ. જ્યારે કોઈપણ બાળક પ્રથમ વખત ગુનાહિત પ્રવૃત્તિ કે વર્તન કરે અને તે બાળ અદાલતમાં સાબિત થઈ જાય ત્યારે તેવું વર્તન કરનાર બાળકને બાળ અદાલત સુધારા ગૃહમાં મોકલવાને બદલે પ્રોબેશન ઉપર મોકલવામાં આવે છે. પ્રોબેશન વ્યવસ્થાનો મુખ્ય હેતુ બાળ અપરાધીના સમાજ જીવન અને કુટુંબ જીવનને જાળવી રાખી બાળ અપરાધીના વર્તનમાં સુધારણા કરવી તે હોય છે. ચુમ્માલીસમો પ્રશ્ન, એડ્સનું પૂરું નામ જણાવો. એડ્સ એટલે શરીરે મેળવેલી રોગ પ્રતિકારક શક્તિના વિનાશના ચિહ્નો. શાબ્દિક અર્થ આપણે જોઈએ તો એ એટલે એક્વાયર્ડ, એક્વાયર્ડ એટલે મેળવેલું, આઈ એટલે ઇમ્યુની, ઇમ્યુની એટલે રોગ પ્રતિકારક શક્તિ, ડી એટલે ડેફિશિયન્સી, ડેફિશિયન્સી એટલે ઉણપ અને એસ એટલે સિન્ડ્રોમ, સિન્ડ્રોમ એટલે ચિહ્ન. આમ એડ્સ એટલે માનવીના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિની ઉણપથી થતા અનેક રોગો. વિભાગ ડી, જેમાં ચૌદ પ્રશ્ન આપેલા છે, તેમાંથી તમારે કોઈ પણ દસ પ્રશ્નના જવાબ લખવાના છે. પિસ્તાલીસમો પ્રશ્ન, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ કરે છે, સમજાવો. વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. ભારતમાં દરરોજ આશરે ત્રેવીસ મિલિયન લોકો રેલવેની મુસાફરી કરે છે. બીજું છે સંદેશા વ્યવહારના સાધનો, જેમાં વર્તમાનપત્ર, રેડિયો, ટેલિવિઝન, કમ્પ્યુટર, સેલફોન, પોસ્ટરો, સામયિકો, ફિલ્મ, વિડીયો ફિલ્મ વગેરે સમૂહ સંચારના સાધનો ગણવામાં આવે છે. છેતાલીસમો પ્રશ્ન, ભારતના ધાર્મિક વૈવિધ્યની ચર્ચા કરો. વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો.
ભારતના ખ્રિસ્તી સમુદાયની સમજૂતી આપો. ખ્રિસ્તી સમુદાય ભગવાન ઈસુ ખ્રિસ્તમાં માને છે. તેમની કુલ વસ્તી તેમની જે વસ્તી છે કુલ વસ્તીના બે પોઈન્ટ ત્રીસ ટકા છે અને મોટાભાગે ગોવા, મહારાષ્ટ્ર, અરુણાચલ પ્રદેશ, તમિલનાડુ અને કેરળમાં વસવાટ કરે છે. તેમના પૈગંબર ઈસુ ખ્રિસ્ત છે. તેમનો ધર્મગ્રંથ બાઇબલ છે. તેમના ત્રણ સિદ્ધાંતો છે: ઈશ્વરના પુત્ર અને સંદેશાવાહક તરીકે ઈસુ ખ્રિસ્તમાં શ્રદ્ધા અને વિશ્વાસ, બીજો સેવા અને ત્રીજો પડોશી પ્રત્યે પ્રેમ અને સહિષ્ણુતા. અડતાલીસમો પ્રશ્ન, આદિવાસીઓની ગીત, સંગીત અને નૃત્ય કલાની સમજૂતી આપો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. ઓગણપચાસમો પ્રશ્ન, ગુજરાતમાં અન્ય પછાત વર્ગો વિશે નોંધ લખો. વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. અન્ય પછાત વર્ગને ગુજરાતમાં Social and Educationally Backward Class S E B C તરીકે ઓળખવામાં આવે છે. એસઈબીસીના લોકોને શિક્ષણમાં, નોકરીમાં અને રાજકીય ક્ષેત્રે સત્યાવીસ ટકા અનામતનો લાભ મળે છે. પચાસમો પ્રશ્ન, મહિલા સશક્તિકરણ માટેના શૈક્ષણિક કાર્યક્રમો જણાવો. જેમાં કન્યા કેળવણી રથયાત્રા, તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, સર્વ શિક્ષા અભિયાન, શાળા લોકાર્પણ, સાયકલ વિતરણ, અનાજનું વિતરણ, આ બધા શૈક્ષણિક કાર્યક્રમો સ્ત્રીઓ માટે છે. એકાવનમો પ્રશ્ન, ઉદારીકરણના લાભ જણાવો. વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. બાવનમો પ્રશ્ન, સંસ્કૃતિકરણની પ્રક્રિયાના પાસા ટૂંકમાં જણાવો. વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. ત્રેપનમો પ્રશ્ન, સમૂહ માધ્યમોની સામાજિક અસરોની ચર્ચા કરો. સામાજિક અસરોમાં કુટુંબ જીવન પર અસરો, લગ્ન વ્યવસ્થા પર અસરો, જ્ઞાતિ વ્યવસ્થા ઉપર અસરો અને સંસ્કૃતિ ઉપર અસરો. ચોપનમો પ્રશ્ન, વિરોધાત્મક સામાજિક આંદોલન વિશે સમજૂતી આપો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. પંચાવનમો પ્રશ્ન, સ્વચ્છતા અભિયાન વિશે ટૂંક નોંધ લખો. સ્વચ્છતા અભિયાનની શરૂઆત બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો પિસ્તાલીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી અને આ પ્રસંગે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાવેલી હતી. પંચાયતી રાજની નકારાત્મક અસરો, જેમાં જૂથવાદ અને પક્ષાપક્ષી, જ્ઞાતિવાદને ઉત્તેજન અને આંતરજ્ઞાતીય સંઘર્ષ, આ બધી પંચાયત રાજની નકારાત્મક અસરો છે. બોસ્ટલ શાળા વિશે નોંધ લખો. સત્તાવનમો પ્રશ્ન, તેના બે પ્રકાર છે, બંધ બોસ્ટલ શાળા અને ખુલ્લી બોસ્ટલ શાળા, જેમાં પંદરથી એકવીસ વર્ષ સુધીના ઉંમરના કિશોર અને યુવક અપરાધીઓને અહીં રાખવામાં આવે છે. અઠ્ઠાવનમો પ્રશ્ન, નશીલા દ્રવ્યોના વ્યસનની સમસ્યાને હલ કરવાના ઉપચારાત્મક પગલાં. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. વિભાગી, જેમાં કુલ છ પ્રશ્ન આપેલા છે, તેમાંથી કોઈ પણ ચારના જવાબ લખવાના છે. ઓગણસાઠમો પ્રશ્ન, શહેર સમુદાયના લક્ષણો સમજાવો. શહેર સમુદાયના મુખ્ય લક્ષણોમાં અનેકવિધતા, દૂરવર્તી સંબંધો, વૈયક્તિકરણ, સામાજિક ગતિશીલતા, દૂરવર્તી સામાજિક નિયંત્રણ, સામાજિક સહિષ્ણુતા, સ્થાનિક પૃથકતા, યંત્રવત જીવન અને સ્વૈચ્છિક સંગઠન. આ બધાની સમજૂતી અહીં આપેલી છે, વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. પરીક્ષામાં તમે કોઈ પણ પાંચ અથવા છ સમજાવો તો ચાલે. સાઠમો પ્રશ્ન, મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્ત્વ સમજાવો. વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. તેનું મહત્ત્વ પાંચ રીતે છે: વ્યક્તિગત મહત્ત્વ, સામાજિક મહત્ત્વ, શૈક્ષણિક મહત્ત્વ, આર્થિક મહત્ત્વ અને રાજકીય મહત્ત્વ. અહીં સમજૂતી આપેલી છે, વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો.
એકસઠમો પ્રશ્ન, સુધારાવાદી સામાજિક આંદોલન અને ક્રાંતિકારી સામાજિક આંદોલન વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. અહીં તફાવત આપેલો છે, વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. બાસઠમો પ્રશ્ન, પંચાયતી રાજની સામાજિક અસરો વર્ણવો. જેમાં લોકશાહી મૂલ્યોનો પ્રસાર, નવા નેતૃત્વનો ઉદ્ભવ, સત્તાના માળખામાં પરિવર્તન, સામાજિક ગતિશીલતામાં વૃદ્ધિ, રાજકીય જાગૃતિ, બિનસાંપ્રદાયિકરણ, સામાજિક અંતરમાં ઘટાડો અને લોકોની લોકોની ભાગીદારી વધી. આમાંથી તમે કોઈ પણ પાંચ કે છ સમજાવો તો ચાલે. અહીં સમજૂતી આપેલી છે, વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. ત્રીસમો પ્રશ્ન, યુવા જંપાનો અર્થ આપી તેના કારણો સમજાવો. યુવા જંપાના કારણોમાં ત્રણ કારણો છે મુખ્ય: સામાજિક કારણ, શૈક્ષણિક કારણ અને જૈવિક અને મનોવૈજ્ઞાનિક કારણ. જેમાં સામાજિક કારણમાં કુટુંબ, મૂલ્ય સંઘર્ષ, બદલાયેલા ધ્યેયો અને બે પેઢી વચ્ચેનું અંતરની સમજૂતી આપેલી છે, વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. ચોસઠમો પ્રશ્ન, એડ્સના કારણોની છણાવટ વિસ્તારથી ચર્ચો. એડ્સના મુખ્ય ચાર કારણો છે: અસલામત જાતીય સંબંધ, લોહીની ફેરબદલ, માતા પિતા દ્વારા બાળકને અને નશીલા પદાર્થોનું વ્યસન. સમજૂતી આપેલી છે, વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. પહેલું કારણ અસલામત જાતીય સંબંધ, બીજું કારણ લોહીની ફેરબદલ, ત્રીજું કારણ માતા પિતા દ્વારા બાળકને અને ચોથું કારણ નશીલા પદાર્થોનું વ્યસન. Thank you વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.